આજે આપણે HM KITCHENમાં ભરેલા ભીંડાનું શાક બનાવશું, જે મેં અહીં ભીંડો એકદમ સરસ રીતે સાફ કરી અને લઈ લીધો છે અને ભીંડાની આગળ અને ભીંડાની સિંગની પાછળનો ભાગ હોય છે તે દૂર કરી અને વચ્ચેથી આ રીતે એક કટ લગાવી અને ભીંડાને તૈયાર કરી લેશું. હવે આપણે બધાય ભીંડા તો ભરેલા બનાવતા જ હોય છે, પણ એક આમાં થોડી મેં નવી રીતથી હું બનાવું છું, તો તે પણ તમે જુઓ અને આ રીતે તમે ટ્રાય કરો અને કેવો બને છે તે પણ મને કોમેન્ટ બોક્સમાં તમારા ભરેલા ભીંડાની વાત કરો. મેં અહીં બધા ભીંડાને તૈયાર કરી લીધા છે. હવે એક ડીશમાં મેં બેથી ત્રણ ચમચી ધાણા જીરું લીધું છે, બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે. ધાણા જીરાનો પાવડરનો ટેસ્ટ મને વધારે ગમે છે, જેથી મેં વધારે લીધું છે. તમે તેમાં વધારે ઓછું કરી શકો છો. હવે હળદર લીધી છે અડધી ચમચી અને સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. અહીં મસાલા તમે વધારે ઓછા કરી શકો છો. અને ત્યારબાદ થોડી ઝીણી સમારેલી કોથમરી એડ કરીશું અને થોડું તેલ એડ કરવાનું છે. જે મસાલો મિક્સ થાય તેટલું થોડું તેલ એકથી બે ચમચી મેં એડ કર્યું છે. અને હવે આ બધા શાકનો મસાલાને મિક્સ કરી લેવાનું છે. તો મેં આ સરસ મિક્સ કરી લીધું. ત્યારબાદ હું તમને બે ત્રણ સિંગ ભરીને બતાવું છું. તો ભીંડાને જ્યાં વચ્ચે કટ લગાવ્યો હતો તેને આ રીતે બંને આંગળી અને અંગૂઠાની મદદથી થોડો ખોલી અને મસાલાને આ રીતે તેમાં ભરી દેવાનો. તો હવે બેથી ત્રણ સિંગ તમને જો બતાવું છું કે આ જ રીતે ભરવાનું. ઘણીવાર આપણે ભીંડાના શાકમાં એવું થતું હોય છે કે આપણે ડાયરેક્ટ એને ચડવા મૂકીએ અને મરચું વળી જતું હોય છે, ક્યારેક તેનો કલર ચેન્જ થઈ જતો હોય છે. તો આ પ્રોસેસમાં તે કંઈ જ નહીં થાય. હવે અહીં મેં એક મોટી કડાઈમાં આ સ્ટીમર ડીશ છે મારી પાસે, તે સ્ટીમર ડીશ હું મૂકું છું. તમારી પાસે સ્ટીમર ડીશ ના હોય તો તમે કાણાવાળી આપણે ભાત ઉસાવાની ચાયણી અથવા કોઈ બ કોઈ પણ કાણાવાળી વસ્તુ મૂકી અને તેની ઉપર ભીંડાને બાફી શકો છો. તો હવે હું બધા જ ભીંડાને સરસ રીતે આમાં ગોઠવી દઈશ. આ રીતે ગોઠવાઈ ગયા છે અને પાણી પણ સરસ ઉકળી રહ્યું છે. તો આમાં આપણે પાંચથી આઠ મિનિટ જ ભીંડાને બાફવાનો છે, ત્યાં ભીંડો બફાઈ જશે. વધારે ગેસ ધીમો હશે તો દસ મિનિટ થશે. તો મારો ભીંડો સાત મિનિટમાં સરસ ચડી ગયો છે. ત્યારબાદ હવે હું એક પેનની અંદર તેલ એડ કરું છું. ભરેલા શાકમાં હંમેશા તેલ આગળ પડતું જ હોય છે, જેથી મેં તેલ થોડું વધારે એડ કર્યું છે. હવે તેલની અંદર રાઈ, જીરું મૂકી અને શાકનો વઘાર કરીશું. રાઈ જીરું સરસ રીતે તતડી જાય ત્યારબાદ તેની અંદર આપણે થોડી હિંગ અને જે પણ ભીંડો બાફીને તૈયાર કર્યો છે તે ભીંડાને એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, બફાઈ ગયા પછી પણ ભીંડો મારો એક પણ કલર ચેન્જ થયા વગર તેવો લીલો જ છે. તો તમે આ રીતે શાક બનાવશો તો એક તો સ્પીડી શાક પણ બનશે અને કલર તેવો ને તેવો રહેશે. હવે સરસ રીતે મિક્સ કરી લેવાનું ભીંડાને અને ચમચાના મદદથી સરસ ઉપર નીચે કરી અને તેને ચલાવી લેવાનો. મિત્રો, તમે મારા વિડીયો જોવો છો તે બદલ તમારો ધન્યવાદ. તેમજ તમે મારા વિડીયોને શેર કરો, લાઈક કરો અને નવા આવ્યા હોય તો તમે તેને સબસ્ક્રાઈબ અચૂક કરો. હવે સરસ રીતે ભીંડો મિક્સ થઈ ગયો છે. ત્યારબાદ મારી પાસે મેં થોડો મસાલો વધારે કર્યો હતો કે જે ભીંડા ભરાતા હોય વધ્યો છે તે હું અત્યારે એડ કરી દઈશ. તે મસાલાથી ભીંડો એકદમ સરસ ભીંડાને મસાલો પણ ચોંટી જશે અને એકદમ ટેસ્ટફુલ લાગશે. તો આ મસાલાને સરસ બધી જગ્યાએ આ રીતે ભભરાવી દેવાનો અને ત્યારબાદ તેને મિક્સ કરી લેવાનો. તો મિત્રો, બની ગયું ને ભીંડાનું શાક, તે પણ ભરેલું ભીંડાનું શાક અને ઓછી મહેનતથી અને ફટાફટ બની જાય છે. તો આ રીતે મારું ભરેલા ભીંડાનું શાક તૈયાર થઈ ગયું છે. તેને હવે આપણે સર્વિંગ બાઉલમાં લઈ લેશું. તો મિત્રો, તમે પણ આ જ રીતે ભીંડાનું શાક બનાવો અને ઘણીવાર આપણે આપણું શાક બનાવતા હોય છે તેમાં કોઈ રીત ચેન્જ કરીએ ત્યારે પણ આપણને નવો ટેસ્ટ મળતો હોય છે. તો તમે આ વખતે મારી રીતથી બનાવો અને કેવું લાગ્યું છે તે મને કહો. ફરી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.